સાબરકાંઠાના પ્રાંતિજના જાહેર રસ્તાઓ ઉબડખાબડ થતાં મહિલાઓએ ખેતરમાં જતા મોટી હાલાકી પડે છે, જેથી ભારે કાફલો બંધ કરવા બેરીકેડ લગાવી દીધો અને હિંમતનગર ડિવિઝન પોલીસ સ્થળ પર પહોંચી નદીમાંથી ખનીજ કરતા વાહનો હનુમાનજીના મંદિરથી તાજપુર કોઈને જોડતા અવરોધક કરાયા હતા. છેલ્લા એક અઠવાડિયાથી વાહનો બંધ હતા. ત્યારબાદ ગ્રામ પંચાયત દ્વારા પ્રાંતિજ એસડીએમને બોલાવી બેઠક યોજાઈ હતી. એસડીએમને ગ્રામજનોને કહ્યું કે અમે તમારી રજૂઆત આગળ મોકલીશું. ત્યારબાદ પ્રાંતિજ એસડીએમએ પંચાયતને પરિપત્ર મોકલ્યો કે જાહેર માર્ગ પર કોઈપણ રીતે બંધ કરી શકાય નહીં. સદર રસ્તા પરનું દબાણ પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરાવવા પંચાયતને જાણ કરી હતી. ત્યારે પંચાયતના સરપંચ, તલાટી અને સદસ્યો સ્થળ પર આવ્યા હતા, જ્યાં પ્રાંતિજ પોલીસનો આવી પહોંચી શકતી હતી. વધુ હોમાળો થતાં હિંમતનગર પોલીસ સ્ટાફ દોડી આવ્યો હતો. નવાપુરા ગામના લોકો રસ્તા પર બેરિકેડ તોડી નાખતા ગ્રામજનો અને પોલીસ સ્ટેશનમાં રજૂ કરાયા હતા, જ્યાં ડીવાયએસપી હાજર હતા. રસ્તો ખુલ્લો કરાયા હતા. બાદ પંચનામું કરવા તાલુકા પંચાયત આંકડા મદદનીશ અધિકારીની દબાણ કરેલ બેરીગેટ દૂર કરાયો હતો અને મામલતદારની હાજરીમાં દૂર કરાયું હતું. પોલીસ સૂત્રમાંથી મળતી માહિતી મુજબ 100થી વધુ ટોળાએ સરકારી જાહેર માર્ગ પર રૂકાવટ કરતા ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે રાત્રિ સમયે શનિવારે 10 વાગ્યે ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.